Ahmedabad આમ મધ્યમાંથી પસાર થતી સાબરમતી નદી સામાન્ય રીતે તો જોઈએ આપણે તો સામાન્ય પ્રવાહમાં વહેતી હોય છે, પરંતુ આજે જળસ્તરમાં વધારો થયો છે એટલે હવે આવું કહી શકીએ કે સાબરમતી નદી રૌદ્ર સ્વરૂપ ધારણ કરી રહી છે. છેલ્લા ત્રણ દિવસથી જે રાજસ્થાન ઉપરવાસમાં ભારે વરસાદ વરસી રહ્યો છે ત્યારે ધરોઈ ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે, તેના કારણે આ સતત પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે. અમદાવાદના સાબરમતી ખાતે અમે ઊભા છે કે અમદાવાદના પૂર્વ રિવરફ્રન્ટની વાત હોય કે પશ્ચિમ રિવરફ્રન્ટની વાત હોય, જે નીચાણવાળો વિસ્તાર છે તે ગરકાવ થઈ ચૂક્યો છે. લોઅર પ્રોમિનાડનો જે વોકવેનો ભાગ છે કે સવારના સમયે અહીંયા બધા લોકો એક્સરસાઇઝ કરતા હોય છે, એક્ટિવિટી અલગ અલગ કરતા હોય છે, પરંતુ આજથી જ ફરમાન રિવરફ્રન્ટ ઓથોરિટી દ્વારા કરવામાં આવ્યું છે કે અત્યારે હાલની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને, લોકોની સાવચેતીને ધ્યાનમાં રાખીને લોઅર પ્રોમિનાડનો ભાગ બંધ કરવામાં આવે છે. એટલે સવારથી જ આ જળ સ્તર છે તમે જોઈ શકો છો, મારા પાછળનો વિસ્તાર પણ જોઈ શકો છો કે આખો લોઅર પ્રોમિનાડ પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે અને આ સામાન્ય રીતે જૂજ પ્રમાણમાં આ પ્રકારના દ્રશ્ય જોવા મળતા હોય છે, એટલે લોકોમાં પણ એક કુતૂહલતા, નવાઈ જોવા મળી રહી છે કે આ પ્રકારે નદીને આટલા નજદીકથી જોવીને પ્લસ એ પાણી જે છે તે લોઅર પ્રોમિનાડના ઉપરથી પસાર થઈ રહ્યો છે, તે પણ એ લોકો માટે નવાઈની વાત માનવામાં આવી રહી છે. એ ખાસ કરીને અત્યારે તો આ રાજસ્થાનનું પાણી છે. અત્યારે મધ્ય ગુજરાત અને અમદાવાદની વાત કરીએ તો જો વરસાદ વરસવો જોઈએ તે પ્રકારનો વરસાદ હજી વરસ્યો નથી. ભાદરવો ભરપૂર કહેવામાં આવે છે, ભાદરવા મહિનાની પણ શરૂઆત થઈ ચૂકી છે ને એવી આશા અમદાવાદીઓ પણ લગાવીને બેઠા છે કે આ વખતે સારો એવો વરસાદ વરસશે. ભૂતકાળ પણ અમદાવાદમાં એવું રહ્યું છે કે ઓગણ ભયાનક પૂર આવ્યું હતું. આ સાબરમતી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું કે આ બ્રિજ છે જ્યાંથી વાહનો પસાર થાય છે ઉપરથી, એ ઉપરનો ભાગ પણ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. ઘણા બધા મોટા પ્રમાણમાં લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ઘણી બધી વસ્તુઓ તણાઈ ગઈ હતી. મોટા પ્રમાણમાં લોકોએ આર્થિક રીતે ને માનસિક રીતે પણ યાતનાઓ ભોગવી હતી. ત્યારે હાલની સ્થિતિ પ્રમાણે કહેવાય રહ્યું છે, જ્યાં સુધી લોઅર પ્રોમિનાડની સૂચના આગામી દિવસોમાં ક્યારે આ ખુલશે ત્યાં સુધી નહીં મળે રિવરફ્રન્ટ ઓથોરિટી તરફથી, ત્યાં સુધી હાલ પૂરતું આ લોઅર પ્રોમિનાડનો ભાગ તંત્ર દ્વારા બંધ રાખવામાં આવ્યો છે ને લોકોને પણ સૂચનાઓ સાવચેતીના ભાગરૂપે આપવામાં આવી છે. સાથે જ મોટા પ્રમાણમાં અહીંયા સાપ પણ જોવા મળી રહ્યા છે, તેને લઈને પણ સાપ પકડનારાઓ પણ સ્નેક રેસ્ક્યુઅર અહીંયા હાલ હાજર છે.
દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.